Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે બોર્ડમાં પૂછાયેલા પ્રશ્નો સોલ્યુશન સહિત જોવાના છે. આજનો જે ટોપિક છે એ વિઘટન પ્રક્રિયા છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે સોલ્વ કરીએ એને. જો વિદ્યાર્થી મિત્રો, શું સવાલ, પ્રશ્ન શું છે? વિઘટન પ્રક્રિયાના પ્રકાર જણાવી કોઈપણ બે પ્રક્રિયાના એક એક ઉદાહરણ સમીકરણ સાથે લખો. આ પ્રશ્ન પૂછાયો છે બોર્ડમાં મે બે હજાર એકવીસમાં, એ પણ ત્રણ માર્ક્સમાં પૂછાયો છે વિદ્યાર્થી મિત્રો. ઓકે, ચાલો આપણે જોઈએ વિઘટન પ્રક્રિયા એટલે શું. વિદ્યાર્થી મિત્રો, એવી રાસાયણિક પ્રક્રિયા જેમાં એક પ્રક્રિયકમાંથી બે કે ત્રણ નિપજ મળતી હોય તેવી રાસાયણિક પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહે છે. વિદ્યાર્થી મિત્રો, એક પ્રક્રિયક છે, એક પદાર્થ છે જેને તોડીને બે કે ત્રણ નવા પદાર્થો બનાવવામાં આવે તો એ પ્રક્રિયાને કહેવામાં આવે છે વિઘટન પ્રક્રિયા. આ પ્રશ્નમાં શું પૂછ્યું છે આપણને કે વિઘટન પ્રક્રિયાના પ્રકાર જણાવો. તો વિદ્યાર્થી, વિઘટન પ્રક્રિયાના ત્રણ પ્રકાર છે: ઉષ્મીય વિઘટન, વિદ્યુતીય વિઘટન અને પ્રકાશીય વિઘટન. હવે આગળ શું કીધું છે કે કોઈપણ બે પ્રક્રિયાના એક એક ઉદાહરણ સમીકરણ સાથે લખો. એટલે આ ત્રણમાંથી ગમે તે બે પ્રક્રિયાના એક એક સમીકરણ સાથે આપણે એના ઉદાહરણો લખવાના છે. ચાલો જોઈએ ઉષ્મીય વિઘટન. તો વિદ્યાર્થી મિત્રો, ઉષ્મીય વિઘટન કોને કહેવાય? કે જે વિઘટન પ્રક્રિયા ઉષ્માની મદદથી કરવામાં આવતી હોય એને ઉષ્મીય વિઘટન કહેવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, જો કેલ્શિયમ કાર્બોનેટ લીધો છે અહીંયા આગળ આપણે, સીએ એટલે કેલ્શિયમ, સીઓ થ્રી એટલે કાર્બોનેટ, અને આ કેલ્શિયમ કાર્બોનેટનું જે સામાન્ય નામ છે એ ચૂનાનો પથ્થર છે. અને જો ચૂનાના પથ્થરને આપણે ગરમ કરીએ તો અહીંયા આગળ લખ્યું છે એરાના ઉપર ઉષ્મા, એનો મતલબ એવો થાય છે કે આપણે એને ચૂનાના પથ્થરને ગરમ કરીએ છીએ ત્યારે આનું વિઘટન થઈને બે નવા પદાર્થો બને છે. કયા કયા બને છે? કેલ્શિયમ ઓક્સાઇડ બને છે, બીજો કાર્બન ડાયોક્સાઇડ મળે છે. આ કેલ્શિયમ ઓક્સાઇડ જે સોલિડ હશે એટલે આપણે અહીંયા આગળ બ્રેકેટમાં એસ લખીએ છીએ, ઘન પદાર્થ મળશે, અને સીઓ ટુ વાયુ મળશે એટલા માટે અહીંયા આગળ આપણે જી લખ્યું છે, ગેસ હશે. અને કેલ્શિયમ ઓક્સાઇડનું સામાન્ય નામ છે કડી ચૂનો. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા આગળ ચૂનાના પથ્થરને આપણે ગરમ કરીએ છીએ તો આ ચૂનાના પથ્થરમાંથી બે નવા પદાર્થો મળે છે, કડી ચૂનો અને કાર્બન ડાયોક્સાઇડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ ઉષ્મીય વિઘટનનું એક ઉદાહરણ છે. તો આપણે આ પ્રમાણે લખવાનું રહેશે, કારણ કે આપણને અહીંયા આગળ તમે જોશો શું કીધું છે પ્રશ્નમાં? કીધું છે કે બે પ્રક્રિયાના એક એક ઉદાહરણ સમીકરણ સાથે લખો. તો આ રીતે આપણે લખવાનું રહેશે. ઉષ્મીય વિઘટનની વાત થઈ ગઈ વિદ્યાર્થી મિત્રો. બીજું એનું વિદ્યુતીય વિઘટન પણ આપણે જોઈએ. ચાલો જોઈએ. જો વિદ્યુતીય વિઘટન પાણીમાં. અચ્છા, વિદ્યુતીય વિઘટન કોને કહેવાય? કે વિદ્યુતની મદદથી કરવામાં આવતી વિઘટન પ્રક્રિયાને વિદ્યુતીય વિઘટન કહે છે. જો વિદ્યાર્થી મિત્રો, જે વિઘટન ઉષ્માની મદદથી કરવામાં આવે, એટલે આપણે ગરમ કરીએ તો એને ઉષ્મીય વિઘટન કહેવાય, અને જે વિઘટન પ્રક્રિયા વિદ્યુતની મદદથી એટલે ઇલેક્ટ્રિક કરંટની મદદથી કરવામાં આવે એને વિદ્યુતીય વિઘટન કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ. જો પાણીમાં મંદ સલ્ફ્યુરિક એસિડના થોડા ટીપા ઉમેરી તેમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ મળે છે. વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી છે આ, કે આપણે થોડુંક એક બીકરમાં પાણી લેવાનું છે, એમાં સલ્ફ્યુરિક એસિડ જે મંદ હોય એના બે ત્રણ ટીપા ઉમેરવાના છે, પછી એમાં ઇલેક્ટ્રિક કરંટ પસાર કરવાનો છે, એટલે વિદ્યુત પ્રવાહ પસાર કરવાનો છે. તો આ જે પાણી છે, બરાબર, પ્રવાહી સ્વરૂપ હશે, લિક્વિડ, તેમાં વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી બે ગેસ બને છે, હાઇડ્રોજન ગેસ અને ઓક્સિજન ગેસ. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણે કહી શકીએ કે પાણીનું વિઘટન વિદ્યુત પ્રવાહની મદદથી થયું અને વિઘટન થતાં એમાંથી બે નવા ગેસ બન્યા, હાઇડ્રોજન અને ઓક્સિજન. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે આ રીતે પ્રશ્ન પૂછાય તો આપણે આ રીતે લખવાનું રહેશે. ઓકે, ચાલો બીજો પ્રશ્ન જોઈએ આપણે, જે જુલાઈ બે હજાર ત્રેવીસમાં પૂછાયો છે અને એ પણ વિદ્યાર્થી મિત્રો ત્રણ ગુણમાં પૂછાયો છે. ઓકે, શું કીધું છે આપણને કે એવી વિઘટન પ્રક્રિયાના એક એક ઉદાહરણ, એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉષ્મા, પ્રકાશ અથવા વિદ્યુત સ્વરૂપે ઉર્જા પૂરી પાડવામાં આવતી હોય. તો આપણે જોઈએ, જો વિદ્યાર્થી ત્રણ ત્રણ એના પ્રકાર આવી ગયા આગળ: ઉષ્મા, ઉષ્મીય વિઘટન, પ્રકાશીય વિઘટન અને વિદ્યુતીય વિઘટન. તો આપણે જોઈએ પહેલાં પહેલું ઉષ્મીય વિઘટન. ઉષ્માની મદદથી કરવામાં આવતી વિઘટન પ્રક્રિયાને ઉષ્મીય વિઘટન કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા કઈ રીતે થાય છે કે આ ફેરસ સલ્ફેટ, જેને આપણે કહીએ છીએ એફઈએસઓ ફોર, એફઈ એટલે ફેરસ, એસઓ ફોર એટલે સલ્ફેટ. એફઈએસઓ ફોરને આપણે કસનળીમાં લઈએ અને એને ગરમ કરીએ તો આપણે તીર પર જ્યારે કોઈ વસ્તુને ગરમ કરીએ, તીરની ઉપર આપણે શું લખીએ છીએ? ઉષ્મા આપીએ છીએ, એટલે એને આપણે ગરમ કરીએ છીએ. તો ફેરસ સલ્ફેટનું વિઘટન થઈને તૂટીને ત્રણ નવા પદાર્થો બને છે, એક ફેરિક ઓક્સાઇડ, બીજો સલ્ફર ડાયોક્સાઇડ અને ત્રીજો સલ્ફર ટ્રાયોક્સાઇડ. એમાં આ જે છે એ ફેરિક ઓક્સાઇડ છે, એફઈ ટુ ઓ થ્રી. અને વિદ્યાર્થી મિત્રો, આ ઘન પદાર્થ હશે એટલે અહીંયા આગળ આપણે લખ્યું છે સોલિડ. અને બીજા સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ બંને શું હશે? ગેસ હશે. તો આ પણ વિઘટન પ્રક્રિયા છે, પણ એ કઈ વિઘટન પ્રક્રિયા છે? ઉષ્મીય વિઘટન છે. ઓકે, ચાલો બીજું એક્ઝામ્પલ જોઈએ આનું.
પ્રકાશીય વિઘટન કે સૂર્યપ્રકાશની મદદથી કરવામાં આવતી વિઘટન પ્રક્રિયાને શું કહેવામાં આવે છે? પ્રકાશીય વિઘટન. વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો એક ક્ષાર છે silver chloride, A G C L. Silver chloride જે ધન પદાર્થ હશે અને આ ક્ષારનો કલર હશે સફેદ. એને આપણે ચાઇના ડીશમાં લઈને સૂર્યપ્રકાશમાં મૂકી દઈશું તો આનું વિઘટન થઈને બે નવા પદાર્થ બનશે, એક સિલ્વર અને બીજું ક્લોરિન વાયુ. એટલા માટે સિલ્વરની આગળ લખ્યું છે એસ, આ ધન પદાર્થ હશે સિલ્વર ચાંદી, અને અહીંયા આગળ જી લખ્યું છે that means chlorine વાયુ મળશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આને બેલેન્સ કરો. જો એજીસીએલ ક્લોરિન વાયુ માટે સીએલ ટુ છે, અહીંયા સીએલ બે છે, તો આપણે અહીંયા આગળ બે મૂકવા પડશે. આ અહીંયા બે મૂકવા ગયા તો એજી પણ બે થઈ ગયા, તો અહીંયા એજી સામે આગળ આપણે બે મૂકવા પડશે. તો આને બેલેન્સ કરવું એકદમ જ ઇઝી છે અને આ પ્રકાશીય વિઘટનનું એક્ઝામ્પલ છે. ચાલો આપણે જોઈએ વિદ્યુતીય વિઘટન. વિદ્યાર્થી મિત્રો, હમણાં જ મેં સમજાવ્યું કે બીકરમાં થોડું પાણી લો, મંદ સલ્ફ્યુરિક એસિડના ટીપા ઉમેરો અને એમાં વિદ્યુત પ્રવાહ પસાર કરો તો પાણીનું વિઘટન થઈને હાઇડ્રોજન અને ઓક્સિજન મળશે. ઓકે, એની વ્યાખ્યા શું છે કે વિદ્યુત પ્રવાહની મદદથી કરવામાં આવતી વિઘટન પ્રક્રિયાને વિદ્યુતીય વિઘટન કહે છે. હમણાં જે સમજાયું એ જ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આગળ બીજો પ્રશ્ન. આ વિદ્યાર્થી મિત્રો લેટેસ્ટ પ્રશ્ન છે જે હમણાં જ બે હજાર ચોવીસની માર્ચની પરીક્ષામાં પૂછાઈ ગયો છે અને એ પણ ત્રણ માર્ક્સમાં. જોઈએ એ શું કહે છે. નીચે આપેલ આકૃતિનું ધ્યાનપૂર્વક અવલોકન કરો અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ એક બારી છે, ત્યાંથી સૂર્યપ્રકાશ આવે છે. અહીંયા ટેબલ પર ચાઇના ડીશ લીધી છે અને આમાં આપણે સિલ્વર ક્લોરાઇડ મૂકેલું છે. આ આપણને ફિગર આપી દીધી છે જે બુકમાં પણ આપેલી જ છે. ઓકે, વિઘટનમાં એમાં, ઓકે, વિઘટનના ટોપિકમાં આપેલી છે. તો આપણે પ્રશ્નો જોઈએ શું કહે છે. ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાને ઓળખો અને તેને વ્યાખ્યાયિત કરો વિદ્યાર્થી મિત્રો. ઓકે, બીજો પ્રશ્ન જોઈએ આપણે શું છે ભાઈ, કઈ પ્રક્રિયા છે? તો વિદ્યાર્થી મિત્રો, ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયા કઈ છે? પ્રકાશીય વિઘટન છે. ઓકે, જો ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાને ઓળખો તો આ કઈ પ્રક્રિયા છે કે સૂર્યપ્રકાશની મદદથી સિલ્વર ક્લોરાઇડનું વિઘટન કરવામાં આવે છે સિલ્વર અને ક્લોરિન વાયુમાં. તો આ છે પ્રકાશીય વિઘટન. ઓકે, એને વ્યાખ્યાયિત કરો તો આ રીતે વ્યાખ્યાયિત કરી શકો, સૂર્યપ્રકાશની મદદથી કરવામાં આવતી વિઘટન પ્રક્રિયાને પ્રકાશીય વિઘટન કહે છે. એકદમ સિમ્પલ. ઓકે, બી બીમાં પ્રશ્ન શું છે કે ઉપરોક્ત રાસાયણિક પ્રક્રિયાના અંતે ચાઇના ડીશમાં રાખેલ ક્ષારનું રંગ પરિવર્તન જણાવો. શું થશે ભાઈ રંગ પરિવર્તન? કે રાસાયણિક પ્રક્રિયાના અંતે ચાઇના ડીશમાં રાખેલ ક્ષાર જે સફેદ સિલ્વર ક્લોરાઇડ છે તેનું રૂપાંતર રાખોડી રંગના પદાર્થમાં થાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ રંગ બદલાય છે, સફેદ સિલ્વર ક્લોરાઇડનું રાખોડી રંગના પદાર્થમાં એનું રૂપાંતર થઈ જશે. ઓકે, આગળ શું કીધું છે કે ઉપરોક્ત કિસ્સામાં થતી રાસાયણિક પ્રક્રિયાનું રાસાયણિક સમીકરણ પણ લખો. તો એ રાસાયણિક સમીકરણ છે આ, વિદ્યાર્થી મિત્રો. ઓકે, એજીસીએલ સિલ્વર ક્લોરાઇડ છે અને સૂર્યપ્રકાશમાં મૂકવામાં આવે તો એનું વિઘટન થઈને બે નવા પદાર્થો મળશે, સિલ્વર અને ક્લોરિન. ક્લોરિન ગેસ હશે એટલા માટે અહીંયા આગળ જી લખવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અને અહીંયા આગળ આ એજી જે ચાંદી હશે એટલા માટે એ ધન પદાર્થ છે, તો અહીંયા એસ લખવામાં આવે છે અને આ ક્ષાર છે એ પણ સોલિડ હશે અને આને બેલેન્સ તમે આ પહેલાં મુજબ કરી શકો છો. સિમ્પલ વિદ્યાર્થી મિત્રો. અને આની પીડીએફ જોઈતી હોય તો અમારા નંબર પર તમે મેસેજ કરીને આની પીડીએફ પણ મંગાવી શકો છો વિદ્યાર્થી મિત્રો. ઓકે વિદ્યાર્થી મિત્રો, અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો અને ચાલો આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં બીજા પ્રશ્નો સાથે.